આ માહી છે, માહી રેડી કરે છે. તાર નામ શું હે? હે,
તાર નામ હું?
તાર નામ શું? તાર નામ તો કે, તાર નામ બોલ.
બોલ, તાર નામ હું?
તાર જો જવાનું ગરબા રમવા જવાનું. જુઓ, ઓય તો ગરબા ઓય જ ચાલુ થઈ ગયા. ગરબા ઓય જ ચાલુ થઈ ગયા તમારે.
તારા માથામાં થઈ જા.
જુઓ, ઓય જ ગરબા ચાલુ કરી દીધા એ. આ માહી ધતિંગ આપર્યો, એ બધો રેડી કરે બેઠી બેઠી. માહી તૈયાર કરવાના કેટલા પૈસા લોય?
Free free.
Free.
હવ.
તો દોસ્તો, તમારે કોઈને તૈયાર થવું હોય તો આવી જજો, માહી તૈયાર કરી દે. અને આ જીલુબેન તો તૈયાર થઈ ગયો, એ રેડી. જુઓ તો ખરા, જેવો લાગી પાછો શરમો આવી.
નહીં બોલવું કોઈ.
ચમ નહીં બોલો જીલું? કોઈ બોલવું નહીં તમારે? નહીં બોલું? માહી, તારે કોઈ કેવું?
ના ના.
ચમ નહીં કેવું? ઓય ગરબા ચાલુ થઈ જાય.
હવે તું
આ બધા રેડી થઈ જુઓ.
ખાના ઓલી તૈયાર હો.
અને આ ભાઈ તો રેડી જ થયા નહીં, બેહી ગયા એમણમ ચૂપચાપ ચડ્ડી પહેરીને પાછા. જુઓ, શું પહેર્યું? એ રોવા માંડી, એ રોશે હવે. જો તા વિડીયો બના, આપણે વિડીયો મૂકવાનો ને યુટ્યુબમાં.
આઈડી આઈડી કઈ દે, આઈડી કઈ દે.
હા, આપણા આઈડી નામ શું હો જીલો? આપણું આઈડી નામ શું?
Salvee Explore.
અને એમાં વિડીયો આવશે બધો, સબસ્ક્રાઈબ કરી દો, કહી દો, કહી દો અમારો વિડીયો આવવાનો, એમાં સબસ્ક્રાઈબ કરી દો. બોલો.
લાલજી સોનાક્ષી બોલ.
મરદના માથા મેણું 78 રૂપિયા લેણું બાકી ભરે તો બહુ.
જો આ કંઈક કહેવા માંગે, શું કહેતો? બોલ.
કોઈ નહીં, નહીં બોલું,
બોલ બોલ. કોઈક કહેતો તો પેલું મરદ માથાવાળું, એકવાર બોલી દે, આપણા સબસ્ક્રાઈબર માટે બોલી દે. બોલ જલ્દી હેડ.
નહીં બોલું.
બોલ બોલ, આપણા સબસ્ક્રાઈબરો વેઇટ કરે. જો
મરદના માથા મેણું 78 રૂપિયા લેણું.
તો હવે આ રેડી થઈ.
હા, ઉભી રે, ઉભી રે.
માઈ રેડી કરવામાં એક્સપર્ટ બધો. આ જુઓ ચેવો લાગી ને એનોય પણ ચણિયા ચોળી પહેરીએ પાછી. તો આજના બ્લોગમાં આટલું જ છે દોસ્તો. આપણે બીજા બ્લોગમાં મળીશું. જય માતાજી, જય હિન્દ.
બાય.
સબસ્ક્રાઈબ કર દો, કહી દો માઈ.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
હા.